રાજકોટમાં એક મહિનામાં 6 મર્ડર થતા રાજકોટ જિલ્લામાં મચી સનસની. રાજ્યમાં સામાન્ય બાબતે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. અમદાવાદમાં વાહન ચલાવવા જેવી બાબતે એમઆઈસીએના વિદ્યાર્થીની હત્યાના બનાવ બાદ હવે રાજકોટમાં ઓફિસ નીચે બેસવા મુદ્દે માથાકૂટ કરી શખ્સે કોઠારિયા રોડ પર યુવકની સરાજાહેર હત્યા નિપજાવી દેતા ચકચાર મચી છે. મૃતક યુવાનના પરિવારજનોએ બે હાથ જોડી પોલીસ પાસે ન્યાયની માંગ કરી હતી. રંગીલા રાજકોટને રંગાયેલું થતું અટકાવવાની માંગ કરી હતી. 27 વર્ષીય હરમિશ ગજેરા નામના યુવકની હત્યાના કારણે 3 વર્ષીય દીકરીએ પિતાની છત્રછાયા ગુમાવી છે. પોલીસે આ મામલે હત્યા નિપજાવનાર દૌલતસિંહ સોલંકી સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી છે. રાજકોટ શહેરમાં એક મહિનામાં 6 હત્યાનો છઠ્ઠો બનાવ બનતા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈ સવાલ ઉઠ્યા છે. રાજકોટ શહેરમાં ગઈકાલે શનિવારે રાત્રિના સમયે 10 વાગ્યાના આસપાસ વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. જ્યાં શહેરના કોઠારિયા રોડ પર નીલકંઠ સિનેમા પાસે હરમેશ ગજેરા નામના 27 વર્ષીય યુવાનની દૌલતસિંહ સોલંકી નામના શખ્સ દ્વારા જાહેરમાં મેઇન રોડ પર સરાજાહેર છરીના ઘા ઝીકી હત્યા નિપજાવવામાં આવી છે. બનાવ અંગે જાણ થતાં રાજકોટ ભક્તિનગર પોલીસ ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી જઈ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. બેસવા બાબતે બે શખ્સ બોલાચાલી થયા બાદ હત્યા. પોલીસની પ્રાથમિક તપાસમાં હત્યાનું મુખ્ય કારણ કોઠારિયા રોડ પર ખોડિયાર હોટેલ આવેલ હોય અને ત્યાં જ ઉપર આરોપી દૌલતસિંહ સોલંકીની ફાઇનાન્સની ઓફિસ આવેલ હોવાથી મૃતક યુવાન હરમીશ 2 દિવસ પહેલા ત્યાં બેઠો હતો ને એ સમયે અહીંયા બેસવું નહીં તેમ કઈ બોલાચાલી કરી હતી. ફરીથી ગઈકાલે આ જ બાબતે બોલાચાલી કરી યુવકને છાતીના ભાગે છરીના બે ઘા ઝીકી હત્યા નિપજાવી દીધી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી દૌલતસિંહ ભાવસિંહ સોલંકી ફાઇનાન્સનો ધંધો કરતા હોવાનું તેમજ તેમના વિરુદ્ધ અગાઉ હત્યાની કોશિશ તેમજ પ્રોહિબિશન એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ ચૂકી હોવાનું સામે આવ્યું છે. હાલ રાજકોટ ભક્તિનગર પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી સહિતની ટીમ દ્વારા આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. ઉલ્લેખનીય છે કે રાજકોટના કોઠારિયા મેઇન રોડ ગીચ વિસ્તાર છે. અહીંયા મેઇન રોડ પર રાત્રિના 12 વાગ્યા સુધી મોટી સંખ્યામાં લોકોની અવરજવર શરૂ રહેતી હોય છે. આમ છતાં આરોપીએ રોષે ભરાઈને મૃતક યુવાન પર જીવલેણ હુમલો કરતા યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. હત્યાની ઘટના બાદ સ્થળ પર લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. હત્યાનો ભોગ બનેલા હરમેશ ગજેરાના શાળા દીપેન પટેલે જણાવ્યું હતું કે મારા જીજાજીની ગઈકાલે રાત્રિના નજીવી બાબત પર હત્યા નિપજાવી દેવામાં આવી છે. તેઓનો કોઈ વાંક ન હતો, આમ છતાં તેમના પર છરી વડે હુમલો કરી હત્યા નિપજાવી દેવામાં આવી છે. અમારી માંગ છે કે પોલીસ તાત્કાલિક અસરથી આરોપીને ઝડપી પાડે ને આવા લુખ્ખા તત્વો સામે સખ્તમાં સખ્ત કાર્યવાહી કરી અમને ન્યાય અપાવે. ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી અમને ઝડપથી ન્યાય આપવામાં આવે તેવી પોલીસ અને સરકાર પાસે અમારી માંગણી છે.
કારણ કે આજે અમે અમારું સ્વજન ગુમાવ્યું છે. આગળ અન્ય કોઈ પોતાનું સ્વજન ન ગુમાવે તે માટે અમે સરકાર અને પોલીસ પાસે સખ્ત કાર્યવાહીની માંગ કરી રહ્યા છીએ. રાજકોટ શહેરમાં છેલ્લા એક મહિનામાં 6 હત્યાના બનાવ સામે આવ્યા છે, જેમાં 1 નવેમ્બરના રોજ કાર્તિક સરવૈયા, 7 નવેમ્બરના રોજ કમલેશ રાઠોડ, 16 નવેમ્બરના રોજ વિજય સોલંકી, 21 નવેમ્બરના રોજ રાજેશ રાજપૂત, 24 નવેમ્બરના રોજ રેશમાબેન અને 30 નવેમ્બરના રોજ હરમેશ ગજેરાની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. એક જ માસમાં 6 6 હત્યાના બનાવથી રંગીલું રાજકોટ ફરી રક્તરંજિત બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. પોલીસનો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. જિજ્ઞા સોની, સમય 24.